અત્યારે ગુજરાતની રાજનીતિ એક રસપ્રદ મોડ લઈ રહી છે. ભાજપ સિવાયના ધારાસભ્યો અવારનવાર ચર્ચાનો વિષય બનતા જાય છે. આમ આદમી પાર્ટીની વાત લઈ લો તો ધારાસભ્ય ચૈતર વસાવાની હમણાં જ પોલીસે નર્મદા ખાતે અટકાયત કરી હતી. આ બધાની વચ્ચે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલનો પણ પોલીસ વિવાદ સામે આવ્યો છે. ચૈતર વસાવા પછી ધારાસભ્ય કિરીટ પટેલની પોલીસ સાથેની બબાલમાં અટકાયત થશે કે પછી ધરપકડ? શું છે સમગ્ર વિવાદ, જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું ધારવી. Patan માં આવેલી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ધારાસભ્ય કિરીટ પટેલ અને એનએસયુઆઈના કાર્યકરોનું પોલીસ સામે ઘર્ષણ થયું હતું. વાત આખી આમ છે કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલમાં દારૂની પાર્ટી કરતા વિવાદ સર્જાયો હતો. યુનિવર્સિટીમાં બાસ્કેટબોલના ખેલાડીએ દારૂ પીને નાટકો કર્યા હતા, તેના પર પોલીસ કેસ થયો, પણ પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ કોઈ જ કાર્યવાહી વગર આરોપીને પાછો છોડી દેવામાં આવ્યો. આ બાબતે વિવાદ સર્જાયો. એનએસયુઆઈ દ્વારા પોલીસે કોઈ કાર્યવાહી ના કરતા આંદોલન શરૂ કરાયું હતું. આંદોલનમાં એનએસયુઆઈના કાર્યકરો સાથે સાથે કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલ પણ વીસીની ચેમ્બરમાં જ ભૂખ હડતાલ પર બેસી ગયા હતા. શિક્ષણ કે ધામ મેં આલ્કોહોલ મેદાન મેં નામના નારા લગાવવા લાગ્યા. આ બધામાં યુનિવર્સિટી ડેપ્યુટી રજિસ્ટ્રાર અને ધારાસભ્ય કિરીટ પટેલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, તો એનએસયુઆઈના કાર્યકરે પોલીસ કર્મીને તમાચો પણ મારી દીધો હતો. આવા આરોપો સામે આવ્યા છે. ચા કરતા કેટલી ગરમ હોય તેવા દ્રશ્યો નજરે છે. આ ઘટનામાં ધારાસભ્ય કિરીટ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, એનએસયુઆઈના પ્રદેશ પૂર્વ પ્રમુખ મહિપાલ ગઢવી સહિતના કાર્યકરો અને વિદ્યાર્થીઓ દ્વારા વહીવટી ભવનમાં ધરણા કરાયા હતા. પોલીસ દ્વારા આ લોકો અંદર જતા રોકાયા અને આ મુદ્દે બંનેની વચ્ચે ઘર્ષણની પરિસ્થિતિ સર્જાઈ. કોઈ પણ વાત પર મારામારીમાં ઉતરી આવવું, એ પછી કોલેજના વિદ્યાર્થી હોય કે પોલીસ, એ કેટલું યોગ્ય છે? અને આ વાત ખાલી રાજ્યના ગૃહમંત્રીની નહીં પણ શિક્ષણ મંત્રીની પણ છે કે કોલેજમાં થતી આ ઘટનાઓ સામાન્ય તો નથી જ. અને એક સવાલ એ પણ કે ગુજરાતની રાજનીતિ અને પોલીસ વચ્ચે જે ઉગ્ર ઘર્ષણ થઈ રહ્યા છે તેનું કોઈ ચોક્કસ કારણ ખરું? ચૈતર વસાવા બાદ કિરીટ પટેલ પોલીસ સાથેના વિવાદમાં છે, તો આ ધારાસભ્યો અચાનક વિવાદમાં કેમ આવી રહ્યા છે તેનું કોઈ ચોક્કસ કારણ ખરું? આ ઘટનાને બે રીતે જોઈ શકાય છે, કાં તો પૂરી રાજનીતિની રીતે અને કાં તો બીજી બાજુ વિદ્યાર્થીઓ માટે શું સાચું છે એ રીતે. હવે ચૈતર વસાવાની જેમ કિરીટ પટેલની પણ અટકાયત થશે, એક્શન લેવાશે, એ જોવાનું રહ્યું. વધારે માહિતી માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. તમને આ માધ્યમથી બધી જ માહિતી પૂરી પાડતા રહીશું. આભાર.